હવે કાતર આપો, કાતર કાં છે?
પાછળ બેક થઈ જજો, બેક.
કાકી, કાકી, આ બાજુ આવી જાઓ, પાછળ પાછળ આવી જાઓ કાકી.
રણવીરને પકડો દે.
રણવીરની પાછળ આવી જાઓ. નિત્યા, તું આગળ જાઓ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આ બેન જમણો પગ મૂકી દે. હવે આજે દિવેશનું ઘર બની ગયું છે. છેલ્લા 15 વર્ષથી હેરાન થઈ રહ્યો હતો અને 15 વર્ષથી જમીન સાથે આ ચોંટીને છોકરો સૂતો હતો, વર્ષોથી હેરાન થતો હતો. આજે એનું ઘર બની ગયું. દિવેશ રાજી ખુશ ને? હા. જમણો પગ મૂકજો.
નમઃ.
આજે પૂજામાં બેઠો હે દિવેશ, પૂજામાં બેહવાનો.
દિવેશ પૂજામાં બેવાનો.
જય જય. ફૂલ ચડે ઓર ચડે મેવા, સબ કામ સિદ્ધ કરે શ્રી ગણેશ દેવા.
મેવા સિદ્ધ કરે દેવા.
જય ગણેશ જય.
ગુલાલ અને સિંદૂર આની પર ચડાવવાનું છે, શ્રીફળની ઉપર.
સોરી.
વિશ્વવેદા મહારુદ્રાય નમસ્કરોતિ.
એ તું અહીં આ એમ કરો, વાંધો નહીં. તું અહીં રવિન્દ્ર અહીંયા આવી જા.
નમઃ.
તું અહીંયા આવી જા. છોડ દે, છોડ દે, છોડ દે. હા, તમે તમારી છોડી દીધું.
ઓમ નમો વિષ્ણવે.
ટેની
મહારુદ્રવશે નમઃ. મૃતૈ કર્મ સાક્ષી વાણતે ગણપતિ ગો હવામહે વિદુવિધિ વિદ્ય વિઘ્નહર્તા પુષ્ટિકર્તા કલ્યાણકર્તા સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણ ત્રંબકે કર્મણી નારાયણી નમસ્તુતે. બોલો
મહાદેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા. માતા જકી
બાજન કો પત્ર દે તું નિર્ધન કો માયા, કો પુત્ર દે તું નિર્ધન કો માયા, સાત ચડે ફૂલ ચડે ઓર
બાજન હાથ
થોડુંક આમ ઉપરથી આપવાનું.
બેમાં બોલ, બરાબર ને? આજે અમે જે પૂજા
હા ભાઈ, અત્યારે.
આજે અમે જે પૂજા કરી રહ્યા છે, પૂજામાં અમે બધા બેઠા છે, પણ અમારા બધામાં કોઈ રાજી હોય તો વધારે પડતો દિવ્યેશ છે. દિવ્યેશ હમણાં તમે મહારાજ ફૂલ પકડાવશે એટલે દિવ્યેશ અમારી બધા પહેલા ફૂલ પકડી લેશે. જોજો મહારાજ.
સમૃદ્ધિ કે માટે અમે આ પૂજન વિધિ મારા બંને ભાઈની રક્ષા માટે, પ્રગતિ માટે, ઐશ્વર્ય માટે, બરકત માટે આ ઘરની અંદર છતની અંદર સદા લક્ષ્મીનારાયણ ભગવાનનો વાસ બની રહે. બોલીએ શ્રી કલશ ભગવાન કી જય.